ગામ રાણેકપરની અંદર નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. તે મંદિરે અહીંયા જે હળવદની અંદર શિવકથા હતી ત્યાં ગીરીબાપુ આવેલા અને એ ગીરીબાપુએ અહીંયા દર્શન કરવા આવેલા અને અમારા વતની એવા પ્રભુ બાપા જે અહીંયા પચાસ વર્ષથી જે ધ્યાન દઈ રહ્યા છે, આ નીલકંઠ મહાદેવ મંદિરની સેવા કરી રહ્યા છે, તે પ્રભુ બાપાએ અહીંયા ગીરીબાપુની હસ્તક એક શપથ લીધેલી કે મારે એકસો ને એકાવન બિલીપત્ર. અત્યારે જે ગીરીબાપુએ તમને વાત કરેલી, તમે ગીરીબાપુને કે બિલીપત્ર વૃક્ષ વાવીશ, એની જગ્યાએ તો તમે મોટું એક વન બનાવી નાખ્યું છે, તેના વિશે આપણે શું કહેશો?
ગીરી બાપુ પંદરમાં એ કથા હતી હળવદ, પછી આપણા મંદિર આવ્યા. મેં હવાહો બીલીનો સંકલ્પ કર્યો, પણ આ જમીન જાજી હતી એટલે આપણે બસો ને એકાવનથી સાઠ બીલીઓ ઉછેરી અને અત્યારે મોટું જંગલ થઈ ગયું. બીજું આપણા મંદિરને એક હજાર ને અગિયાર વર્ષ થયા છે અને બહુ પુરાણી મંદિર છે. ગીરી બાપુએ પૂજા કરી એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
તો આજે એ અહીંયા એકસો ને એકાવનની જગ્યાએ બસો ને એકસઠ બિલ્વ વૃક્ષ વાવી અને એક બિલ્વ વન બનાવેલું છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો કે અહીંયા નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં બસો ને એકાવન વૃક્ષ છે. તો બિલીપત્ર વૃક્ષને અત્યારે અહીંયા દીપમાળા સાથે અમે એક આ ચોથા શ્રાવણ માસની અંદર ચોથા સોમવારનો ઉત્સવ મનાવી રહ્યા છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો કે આ નીલકંઠ મહાદેવની અંદર તમામ હરિભક્તો અત્યારે દીપમાળાનો લાભ લઈ રહ્યા છે. તો હવે આવા પણ શ્રાવણ માસની અંદર દરેક સોમવારે અહીંયા દીપમાળાનું આયોજન રાખેલું હોય છે, તેમજ અમાસનો પણ ભંડારો હોય છે અને એના દિવસે પણ દીપમાળા હોય છે. તો દીપમાળાના દર્શન કરવા અવશ્ય પધારો. અને મિત્રો, તમે જે અહીંયા ગીરીબાપુ અત્યારે હયાતમાં આજથી એક મહિના પહેલાં અમેરિકામાં હતા, ત્યાં પણ આ નીલકંઠ મહાદેવ મંદિરનું નામ પણ બોલેલા છે કે જે મારા
तो बहुत साल बीत गए, बहुत सालों पहले, तो मुझे तो मैं तो भूल भी गया था, मुझे पता है। लेकिन आज मैंने एक डॉक्यूमेंट्री में इसकी क्लिप सुनी, तो वहाँ के बाबा जी थे, उसने स्पष्ट कहा कि बहुत सालों पहले यहाँ गिरी बापू के मुख से शिव महापुराण कथा का आयोजन हुआ था और मैंने नौ दिन तक लगातार मैंने कथा का श्रवण किया और वहां मैंने संकल्प लिया कि मैं भी बिल वृक्ष लगाऊंगा। और आज ये पूरा जंगल दिखा रहा था। मैंने इस कथा सुनकर एक सौ आठ बिल वृक्ष लगाए और इतने बड़े बड़े आज वृक्ष हो गए और हजारों की संख्या में आज बिल वृक्ष की परिक्रमा, बिल वृक्ष के जंगल की परिक्रमा के लिए यहाँ पधारते हैं लोग। ये यश गिरी बापू को मिल रहा है। तब मुझे खुशी
હજારો માણસો એની પરિક્રમા કરવા આવે છે, જેનો અને આ બીલીનો મહિમા સમજી અને માણસો અને અહીંયા એક હજાર ને એકાવન દીવડાની આજે આજે પ્રગટી રહી છે, જે આપણે આ નજરની સામે છે બધું. તો એ એ સિવાય હજારો માણસોની જે તીર્થયાત્રા જેવું એક ધામ થઈ ગયું છે અને બહુ પુરાણી મંદિર છે બધું. અને
નિહાળી રહ્યા છો તે અત્યારે આ તમને હું દર્શાવી રહ્યો છું કે નીલકંઠ મહાદેવ મંદિરની અંદર જે બિલ્વવન બનાવેલું છે તે બિલ્વવનના દર્શન કરી રહ્યા છો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા નીલકંઠ મહાદેવ મંદિર આ રાણેકપર તાલુકો હળવદ જિલ્લો સુરેન્દ્રનગરના આંગણે આવેલું છે. તો મિત્રો, આ એક હજાર ને અગિયાર વર્ષ પૂરા કરી ચૂકેલ નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. તો મિત્રો, અહીંયા હરિભક્તો પણ અત્યારે જે બિલ્વવન છે તેના પરિક્રમા કરી રહેલા મિત્રો તમને હું દર્શાવી રહ્યો છું. બિલ્વવન બનાવેલું છે તે બિલ્વવનની અંદર જે બિલ્વ સ્થળ છે ત્યાં અત્યારે અલગ અલગ જે જે સ્થળ છે ત્યાં ત્યાં અત્યારે દીપમાળા ભરેલી છે. અને અત્યારે તમે મિત્રો જોઈ રહ્યા છો કે હું તમને દર્શાવી રહ્યો છું. અત્યારે આ જે બિલ્વવન બનાવેલું છે ત્યાં બિલ્વવનની અંદર થળીએ થળીએ દીવા કરી અને અત્યારે અમે દીપમાળા કરી રહ્યા છીએ. તો મિત્રો, આ એક હજાર ને એકાવન દીવડાથી દીપમાળા છે. અને મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છો કે બિલ્વવનને પણ અહીંયા જાત્રાળુ આવેલા જે નામી અનામી માણસો પણ અહીંયા બહારથી ધર્મને માનતા તમામ લોકો અહીંયા બિલ્વવનને પરિક્રમા કરી રહેલા અત્યારે તમને દર્શાવી રહ્યા છીએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે બિલ્વવનની અંદર જે અત્યારે દીપમાળાનો માહોલ છે તો પણ અત્યારે દીપમાળા કરી અને અત્યારે તેમના દીપમાળાના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે બહારથી પણ અહીંયા મહેમાન આવેલા છે તે દીપમાળાના અહીંયા ભાવનાપૂર્વક દર્શન કરી રહ્યા છે. તે મહેમાનની મુલાકાત લેશું અને તેમના સાથે આ દર્શનનો એક લાભ લેશે તેમને આપણે બે શબ્દ પૂછશું. સર, આપણું કયું ગામ?
હળવદ.
જો મિત્રો, આ સાહેબ હળવદથી પણ આવેલા છે તે અહીંયા દીપમાળાની સાથે આપણે બે ઘડી વાત કરી અને તેમને આ દીપમાળાનો માહોલ અને જે દીપમાળાનું સાનિધ્યની અંદર ઉત્સવ છે તે દર્શન કરવા આવેલા તેમની આપણે મુલાકાત લેશું. શું સાહેબ, આપણે આ દીપમાળા વિશે બે શબ્દ બોલશો?
ખાસ તો શ્રાવણ માસમાં અને પણ બિલીપત્રદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સારમ એક બિલ્વમ શિવાર્પણમ. આ બિલીપત્ર છે એને સ્પર્શ માત્રથી આપણા પાપ દૂર થાય છે. અને એ પણ બિલીપત્રને નીચે દીપ કરો, જ્યોત કરો છો તો આપણા બધા નાશ પામે છે અને આપણી જે મનોકામના છે એ નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં એ પૂરી થાય છે. અહીંના જે ભક્ત છે એમને બસોથી પણ વધારે બિલીપત્રના વૃક્ષો વાવ્યા છે, પણ ખરેખર એ ધન્યવાદને પાત્ર છે. આપણે એનો લાભ લઈએ એ અગત્યનું. જય મહાદેવ.
મહાદેવ. આપણે બેનની મુલાકાત લઈએ અને આ તે દીપમાળાના અહીંયા કણે સાથિયા બનાવેલા છે તે આપણે સ્વસ્તિક જોઈ અને તેમના દર્શન કરી અને બેનને મળીને તેમની મુલાકાત લેશું. શું બેન, આપણી ભાવના અને સાથે કહેશો?
ના, દીપ એક દીપ કરવાથી કે છે કે સો કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો બિલ્વ વૃક્ષની અંદર જ્યારે નીચે બિલ થાય છે દીપ, ત્યાં તો એક સહસ્ત્ર કોટી ગણું પુણ્ય મળે છે. તો આવો લાભ આપણને અહીંયા જો ઘર આંગણે મળ્યો છે અને આ સેવકો દ્વારા આપણે એનો ખૂબ જ આભાર માનીએ છીએ અને મહાદેવના ચરણ.
મહાદેવ.
લેશે ક્યાં?
આગે ભાગી ગઈ ત્યારે બોલી નો કે.
સેવા આપી રહેલા એવા વિનોદભાઈ દામોદરભાઈ અત્યારે આપણી સાથે મુલાકાત લઈએ કે એમને પૂછીએ કે તમે કેટલો ટાઈમથી અહીંયા સેવાની અંદર લાભ લઈ રહ્યા છો, તેના પણ આપણે મુલાકાત કરી અને બે શબ્દ સાંભળીએ. શું કહેશો વિનોદભાઈ, આપણે અહીંયા કેટલો ટાઈમથી સેવા આપી રહ્યા છો અને કેટલો ટાઈમ આપણી સેવાનો આપણે આનંદ લઈ રહ્યા છો?
અમે અહીંયા પંદર વર્ષથી સેવા આપી રહ્યા છીએ, કરી છીએ સાથે મળીને. અને આ બીલી વૃક્ષ વાવવાનું પ્રભુ બાપાનું આગમનથી થયું છે અને એમના વિચાર સારા હતા, એટલે આ બીલી પત્ર એક બસો ને પાસઠ બીલી વૃક્ષ વાવ્યા છે. એટલે આજુબાજુના ગામડાના લોકો આ બીલીપત્ર દીપમાળા દર્શન કરવા આવે છે અને સૌ હરિભક્તોનું મન રાજી થાય છે. એને બદલે ખૂબ ખૂબ
કે અહીંયા અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરની અંદર આરતી ચાલુ થઈ ગઈ છે અને બિલ્વ વનની પરિક્રમાનું આયોજન ચાલુ કરી દીધું છે અને દીપમાળા પણ પ્રગટાવી દીધી છે. તો મિત્રો, આ ભાવિકો અત્યારે દર્શન કરી રહ્યા છે, તેનો આપણે આનંદ લઈએ. મિત્રો, આપણે જોઈ રહ્યા છો કે અહીંયા શિવાલય છે, તે શિવાલય અત્યારે આ બિલ્વ જંગલની અંદર છે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે આ નીલકંઠ મહાદેવ મંદિરનું વન બનાવેલું છે. તે બિલ્વ વનની અંદર આ નીલકંઠ મહાદેવ મંદિરની અત્યારે પરિક્રમા કરી રહેલા તમામ હરિભક્તો અત્યારે સાથે મળીને આ બિલ્વ વનને એક મોટી એવી પરિક્રમા કરશે અને તે તમામ હરિભક્તો પોતાના હાથે દીવડા સાથે રાખીને પણ આ પરિક્રમા કરશે. તો મિત્રો, આપણે આ ચોથા સોમવારનો ઉત્સવ શ્રાવણ માસની વનની અંદર પરિક્રમા કરશે. તો મિત્રો, આવા જે હરિભક્તો હોય શ્રાવણ માસની અંદર અમારે તમામ તહેવાર ઉજવવાના આવતા હોય છે. તો મિત્રો, અવશ્ય આ નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરવા આવશો તેવી મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો કે અત્યારે જે અહીંયા કણે બિલ્વ વનની અંદર પરિક્રમા ચાલુ છે. તો મિત્રો, આપણે જો અત્યારે હું તમને દર્શાવી રહ્યો છું તે આખા બિલ્વ વનને પરિક્રમા ધૂપ ધુમાડા સાથે હવન સાથે અમે કરશું. તો મિત્રો, હું તમને દર્શાવી રહ્યો છું અત્યારે ગુજરાતી ધાર્મિક ચેનલના માધ્યમથી. તો મિત્રો, અત્યારે તમે જોશો કે આ તમામ હરિભક્તો અત્યારે બિલ્વ વનની પરિક્રમા કરશે. તો આવા હજારોની સંખ્યાની અંદર અત્યારે જે બિલ્વ વનની પરિક્રમા કરેલા ભક્તોના તમામના હું દર્શ વિડીયોમાં દર્શાવી રહ્યો છું. જુઓ મિત્રો, જો મિત્રો, હરિભક્તો તમામ આ બિલ્વવનને પોતાના હાથમાં દીવડો રાખીને તે પરિક્રમા કરી રહેલા અત્યારે હું તમને દર્શાવી રહ્યો છું. તો મિત્રો, આ જોઈ રહ્યા છો આપણે અત્યારે જે બિલ્વવન બનાવેલું છે તે બિલ્વવનની પરિક્રમાનો દ્રશ્ય છે. તો મિત્રો, આવા દર્શન કરવા માટે અવશ્યની અંદર અવારનવાર પધારશો. તો મિત્રો, અમારે શ્રાવણ માસની અંદર દર સોમવારે તેમજ અમાસના આ એક પૃથ્વી પ્રકૃતિ અને બિલ્વ નામની આરતી રાખેલી હોય છે. તો મિત્રો, આ નીલકંઠ મહાદેવ મંદિર ગામ રાણેકપર, તાલુકો હળવદ, જિલ્લો સુરેન્દ્રનગર. આ રાણેકપર હળવદ ત્યાં આ નીલકંઠ મહાદેવ મંદિર હળવદથી પણ પુરાણું છે. તો મિત્રો, આવા અવશ્ય પુરાણા મંદિરના ધર્મના દર્શન કરવા એ આપણા કિસ્મતની સહભાગ્યની વાત હોય છે. તો મિત્રો, અવશ્ય આવા લાભ લેશો. જો મિત્રો, હરિભક્તોની લાંબી લાંબી કતારની અંદર જેમ માનવ મેરામણ અત્યારે પોતે તમામ ભક્તો અત્યારે દીવડા સાથે અહીંયા દીપમાળા કરશે અને તે પરિક્રમા કરશે. તો મિત્રો, આપણે દર્શન કરાવી રહ્યો છું તે ગામ રાણેકપરની અંદર નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે, તેના દર્શન કરાવી રહ્યો છું. અને આ બિલ્વવન આવેલું છે, તે બિલ્વવન પણ અત્યારે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ બિલ્વવન દરેક અહીંયા બિલ્વના જે થળ છે તે પવિત્ર માની અને અહીંયા અમે અત્યારે બિલ્વવનની એક દીપમાળા ભરીએ છીએ. તો મિત્રો, આ સોમવારની અંદર આ ચોથો સોમવાર છે શ્રાવણ માસની અંદર, તો આજે આપણે દીપમાળા પણ રાખેલી છે. બિલ્વવનની અંદર દરેક જગ્યાએ અત્યારે અહીંયા પરિક્રમા કરતા તમામ અત્યારે માણસો અહીંયા ધર્મને આધીન હોય તેવા માણસો તમામ અત્યારે પરિક્રમા કરી રહેલા મહેમાનો આપણે હું તમને દર્શાવી રહ્યો છું. લાંબી લાંબી કતારની અંદર તમામની હારે દીવડો હોય છે. તો મિત્રો, આવા અવશ્ય શ્રાવણ માસની અંદર તહેવારોની અંદર અમે આ દીપમાળા રાખેલી હોય છે. તો મિત્રો, આવા મંદિરોના દર્શન કરવા એ આપણા ધન્યનો લાભ છે.
નીલકંઠ મહાદેવના આંગણામાં. તો મિત્રો, તમામ અત્યારે બિલપત્ર વૃક્ષની અંદર જે વન બનાવેલું છે તે વનની દર્શન કરી અને પરિક્રમા કરી અને અત્યારે મંદિરના આંગણાની અંદર પહોંચી ગયેલા છીએ. અત્યારે આરતી ચાલુ છે. તો મિત્રો, અત્યારે હરિભક્તો તમે જોઈ રહ્યા છો તે પરિક્રમા કરી બિલ્વવનને ફરતા ફરી અત્યારે પહોંચી આવેલા છે સાનિધ્યની અંદર.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નીલકંઠ મહાદેવ કી, ઉમાપતિ મહાદેવ કી જય.
જંગલમાં વારીને એક જ ઝૂંપડી, જંગલમાં વારીને એક જ ઝૂંપડી, અંજની આસન વાયા ભોળાનાથ કૃપા તમારી.
અંજણીએ વાય પણ વાયરા ભોળાનાથ એક જ
હરી નવ નવ માસ હનુમાન પ્રગટ્યા,
નવ નવ માસ હનુમાન
પ્રગટ્યા, અંજનીએ રુદન માંડ્યા ભોળાનાથ કૃપા તમારી.
અંજણીએ રોદન મારા ભોળાનાથ કૃપા
તમારે. સિદ્ધને રૂ માવડી અમારા,
સિદ્ધને
માવડે અમારા, ભક્તિ અમારી પાસ હોય ભોળાનાથ કૃપા તમારી.
ભક્તિ હો મારી મસ હોય
ભોળાનાથ કૃપા તમારે. સવાર પડ્યું ને હનુમાન સૂર્ય ગળી ગયા,
સવાર પડે.